કચ્છ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી કચ્છ દ્વારા વિકસિત ભારત જી રામજી જનજાગરણ અભિયાન અંતર્ગત ભુજ તાલુકામાં યોજાયેલ ખેડૂત શ્રમિક સંવાદ બેઠક ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થઈ. આ બેઠકનું મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતો અને શ્રમિકોની શારીરિક, આર્થિક જરૂરિયાતો, કૃષિમાં આધુનિકીકરણ, કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ તેમજ ગામડાની વિકાસ યાત્રા અંગે ચર્ચા સંવાદ કરવાનો હતો. બેઠક ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એપીએમસી ભુજ ખાતે યોજાઈ, જ્યાં તાલુકાના તમામ ગામોના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા. બંને અગ્રણીઓએ ખેડૂતોને સંબોધતા જણાવ્યું કે કેન્દ્ર સરકાર કૃષિ ક્ષેત્રની આધુનિકતા, ઉત્પાદન ક્ષમતા અને કૃષિ આવક વધારવા પ્રતિબદ્ધ છે. ઉત્પન્નની સાચી કિંમત, પાક વીમા, સિંચાઈ, કુદરતી ખેતી અને સહાય યોજનાઓ અંગે ખેડૂતોમાં વધુ જાગૃતિ આવશ્યક છે. વિકસિત ભારતના માર્ગ પર ખેડૂતો અને શ્રમિકો સૌથી મોટું સ્થાન ધરાવે છે. તેમણે ખેડૂતો, શ્રમિકો માટે ચાલી રહેલી વિવિધ સહાયકારી યોજનાઓ, ઇન્સ્યોરન્સ, પીએમ કિસાન સિંચાઈ પ્રોજેક્ટ તથા કૃષિ આધારભૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર અંગે પણ વિગતવાર માહિતી આપી. ગામોના વિકાસ, કૂવા, નાળા, સિંચાઈ માર્ગો, ખેતી પદ્ધતિઓમાં પરિવર્તન, બિયારણની ગુણવત્તા તેમજ ઉનાળાના વાવેતર વિશે ચર્ચા કરવામાં આવી હતી. દેવજીભાઈ વરચંદે chanchal news સાથે વાત કરી હતી.
આજે ભુજ એપીએમસી મધ્યે ખેડૂત શ્રમિક સંવાદ એ કરીને એક કાર્યક્રમ આજે અહીંયા એપીએમસી દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂત ભાઈ બહેનો, મજદૂર ભાઈ બહેનો સૌ ઉપસ્થિત રહ્યા હતા. જે વર્તમાનમાં કેન્દ્રની સરકાર દ્વારા વિકસિત ભારત જી રામજી યોજના એ જે લાવી છે કેન્દ્ર સરકાર, એ યોજનાઓના ફાયદાઓ અને જે પ્રકારે વિપક્ષો દ્વારા એ કાગરોળ મચાવવામાં આવી છે, ત્યારે સાચી વાત લોકો સુધી પહોંચે કે જે પ્રકારે વર્ષોથી આઝાદી પછી આ દેશમાં ગ્રામીણ અર્થતંત્રને જે પ્રકારે એ નકારવામાં આવ્યું, ગ્રામીણ જે અર્થવ્યવસ્થા હતી એમાં જે એ ત્રુટીઓ હતી, ત્રુટીઓ પૂરી કરવા માટે અને મનરેગા યોજનામાં જે પ્રકારે ખૂબ મોટા પાયે આપણે બધાને ધ્યાનમાં છે કે મોટા પાયે આ દેશમાં એ ભ્રષ્ટાચાર ચાલતો હતો, એની સામે એ સંપૂર્ણ આ યોજનામાં નવા નવા સુધારાઓ દાખલ કરીને ગ્રામ પંચાયત પોતે જ એ નિર્ણય લઈ શકે અને નાના નાના ગામના ગામના કામો એ ગામમાં જ થાય અને ખાલી માટી પૂરી અને ખાડો કરીને માટી પૂરવાના કામો જે મોટાભાગે મનરેગામાં બે ચાર પ્રકારના કામ થતા હતા, એમાં ચાલીસ પ્રકારના અલગ અલગ કામો થવાના છે. આમાં શ્રમિકોને એ જે પહેલાં સો દિવસની રોજગારી મળતી હતી એને બદલે એકસો પચીસ દિવસની રોજગારી મળવાની છે મિત્રો. એનું પેમેન્ટ પણ પંદર દિવસે થતું હતું, એ હવે અઠવાડિયામાં એનું પેમેન્ટ થવાનું છે. અને સાઠ દિવસ સુધી એ જ્યારે ખેતીની સિઝન હોય ત્યારે એ એ દરમિયાન આ કામ બંધ રાખીને ખેત મજૂરીનો લાભ એ પણ શ્રમિકોને મળે, એટલે કુલ મળીને એકસો પચ્યાસી દિવસની રોજગારી આ યોજનાને કારણે મજદૂરોને મળવાની છે. ત્યારે સંપૂર્ણ યોજના એ ખેડૂતોને પણ લાભકારી છે, શ્રમિકોને પણ લાભકારી છે. ત્યારે સાચી વાત એ જન જન સુધી, લોકો સુધી પહોંચે એટલા માટે અત્રે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત જી રામજી યોજના એ ગામડાના અર્થતંત્રને ચેતનવંતું બનાવવા માટે જે નરેન્દ્રભાઈએ વાત કરી, વિકસિત ભારત બે હજાર સુડતાલીસમાં જ્યારે દેશને આઝાદીને સો વર્ષ પૂરા થશે ત્યારે આપણો દેશ છે એ દુનિયાનું સૌથી શક્તિશાળી અને વિકસિત દેશ હશે. તો એના એના માટે આપણા ગામડાના અર્થતંત્રને, ગામડાને સાચા અર્થમાં વિકાસ કરવો પડે, ગામડાઓમાંથી સ્થળાંતર અટકે, લોકો ત્યાં રહીને નાના નાના કામો, ઉદ્યોગો કરે, એટલા માટે આ વિકસિત ભારત યોજના, જીરામજી યોજના એમાં ખૂબ મોટે પાયે એ સહાયરૂપ થવાની છે. ગ્રામ પંચાયત પોતે જ એ ગામની બોડી જ સ્વતંત્ર રીતે આ કામો કરવાની છે. એમાં નાના નાના અલગ અલગ પ્રકારના ઘણા બધા કામોનું જે પહેલાં યોજનાની હતી એના કરતાં પણ વધારે ખૂબ મોટા પ્રમાણમાં બીજા ગામના નાના નાના કામો એ સમાવેશ કરીને પોતે એ સ્વતંત્ર યોજનાના રીતે અમલ કરશે. બીજું, આમાં ઓડિટ થવાનું છે એટલે ભ્રષ્ટાચારની પણ ખૂબ શક્યતાઓ આ યોજનામાં ઓછી હશે. એટલે કુલ મળીને આ યોજના એ ગ્રામ ગ્રામીણ ક્ષેત્રમાં ખૂબ વિકાસ થાય એના માટેની આ યોજના છે. એટલે આ યોજનાના જે મૂળમાં ખાલી મજદૂરી આપવાની વાત નથી, પણ નાના નાના ગામડાના જે કામો છે, ગામમાં મૂતરડી હોય, નાના મોટા ગામમાં ગટરના કામો હોય, એવા નાના નાના કામો જે છે એ નાના નાના કામો પણ એ આમાં આ યોજનાના ભાગરૂપે થઈ શકશે. એટલે ગ્રામ પંચાયત પોતે જ સ્વતંત્ર નિર્ણય કરીને ચાલીસ ટકા જે મજદૂરીને સાઠ ટકા જે માલ મટીરિયલ પર તમે ખરીદી શકો એ પ્રકારની આ યોજનાના પ્રાવધાન હોવાને કારણે એ ગ્રામ પંચાયતની ગ્રામની બોડી જ પોતે સ્વતંત્ર નિર્ણય કરી અને આ યોજના મને લાગે છે ગ્રામીણ અર્થતંત્ર માટે ખૂબ મોટો એ ફાયદો કરવાનું બની રહેશે.